આજરોજ સાંજે છ વાગે દબાણથી છૂટાછેડા થાય તે પહેલા અભયમે પહોંચી અટકાવ્યા. મહેસાણામાં પરિણીતાએ સંપત્તિ માટે પ્રજ્ઞાચક્ષુ સાથે પ્રેમલગ્ન કર્યા હોવાનો સાસરિયાઓએ આરોપ લગાવ્યો હતો. મહેસાણાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતી એક મહિલાને તેના પહેલા પતિએ લગ્નેતર સંબંધો તોડી છૂટાછેડા આપી દીધા હતા. પતિએ મહિલા પાસેથી પુત્રીને પણ પોતાની પાસે રાખી હતી. જે બાદ મહિલા નિરાધાર બનતા પોતાના પિયરમાં માતા-પિતા કોઈ જ ન હોવાથી તે પોતાના મોસાળમાં જઈ ભાડેથી ઘર રાખી રહેતા હતા. ત્યાં મોસાળમાં આવેલા તેના ગામના જ ભાણેજ તેમાં પ્રજ્ઞાચક્ષુ યુવક સાથે તેને પરિચય થતા બંનેનો પરિચય જોતજોતામાં પ્રેમમાં પરિવર્ત્યો હતો. જે બાદ બંને લગ્ન કરી નવા દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી. જોકે આ પ્રેમલગ્ન મહિલાએ પ્રજ્ઞાચક્ષુની સંપત્તિ લૂંટવા સંપત્તિ લૂંટવા કર્યા હોવાના શંકા કરી સાસરિયાઓ દ્વારા ત્રાસ ગુજારવામાં આવ્યો હતો. સમાધાન કરવા બહાને નજીકની કોર્ટમાં લઈ ગયા સાસરિયાઓએ ત્રાસ આપતા લગ્નના એક મહિના સુધી બંને પ્રેમી પંખીડાઓ વિખૂટા રહ્યા હતા. ત્યાં એક સાસરિયાએ મહિલા અને તેના પ્રજ્ઞાચક્ષુ પતિને સામાજિક સામાજિક સમાધાન કરવાની બહાને નજીકની કોર્ટ કચેરીમાં બોલાવી મહિલાને સાસરિયાઓએ કોઈ તકરાર રચી અને શંકા સાથે તેઓ મહિલાની એકસો એક્યાસી પર કોલ કરી મદદ માગતા અભયમની ટીમ મદદે દોડી આવી હતી. જ્યાં મરજી વિરુદ્ધ છૂટાછેડાની પ્રક્રિયા અટકાવી અભયમની ટીમે મહિલા પાસે જઈ જોતા તેના સાસરિયાઓ દ્વારા તેના પર દબાણ કરી છૂટાછેડા કરાવવાના પ્રયાસ કર્યો હતો. જેને એકસો એક્યાસીની ટીમની મહિલાની મરજી વિરુદ્ધ દબાણપૂર્વક કરાતા છૂટાછેડા પ્રક્રિયા અટકાવી હતી. જે બાદ મહિલા તેના પતિ અને સાસરિયાના પ્રશ્નો અંગે ચર્ચા કરતા મહિલા અને તેના પ્રજ્ઞાચક્ષુ પતિએ એકબીજા સાથે દાંપત્ય જીવન જીવવું હોવા છતાં જીવવાનું હોવા છતાં તેમને સ્વજનો દ્વારા મહિલાને સંપત્તિ પડાવવાના લગ્ન કર્યા હોવાના આરોપ લગાવી હેરાન કરતા હોવાનો ખુલાસો બહાર પડતા અભયમની ટીમે બંનેના છૂટાછેડા અટકાવ્યા.